હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું લીલી ડુંગળી અને પાપડનું શાક. તેના માટે હું અહીંયા ગેસ ઓન કરશું અને તેમાં આપણે 4થી 5 પાવડા તેલ મૂકશું. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે સ્વાદ પ્રમાણે થોડીક હિંગ નાખશું અને તમાલપત્ર અને સૂકા લાલ મરચાં અને થોડીક રાઈ, જીરું અને થોડીક લીલી વરિયાળી. હવે મેં આ લીલી ડુંગળી એક જોડી લીધી હતી, સમારી અને મેં ધોઈ લીધી હતી, તે નાખશું. અને એક ચમચી તલ ઉમેરશું. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અને થોડીક હળદર. હવે આ બધું આપણે મિક્સ કરી અને ડુંગળીને સતાળી લેવાની છે. આ પાપડ ડુંગળીનું શાક બહુ સરસ લાગે. હવે તો શિયાળો શરૂ થઈ ગયો છે, એટલે હવે લીલી ડુંગળી છે એવી બધી વસ્તુ, હવે મેથીની ભાજી છે, એવી બધી વસ્તુ હવે સરસ મળશે. હવે અહીંયા મેં આદુ અને લસણની પેસ્ટ બનાવી લીધી હતી, તે ઉમેરશું. અને ડુંગળી છડી ગઈ છે. હવે તેમાં આપણે એક ટમેટું ઉમેરી દઈશું. મેં એક ટમેટું લીધું હતું, તેને પણ આપણે મિક્સ કરી લેવાનું. ડુંગળી, ટમેટા અને બધું ચડી ગયું છે.
તેમાં આપણે લાલ મરચું ઉમેરશું, જે તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. અને આપણા મસાલા ન બળે તે માટે આપણે થોડુંક પાણી રેડશું. અને આપણા બધા મસાલા સરસ થઈ ગયા છે. અને હવે તેમાં આપણે એક ચમચો આપણે દહીં ઉમેરી દેવાનું. અને દહીં ફાટે નહીં ને એટલા માટે આપણે આવી રીતે ફટાફટ મિક્સ કરવાનું. સતત હલાવતા રહેવાનું. આપણી આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. અને આપણી ગ્રેવી સરસ થઈ ગઈ છે. અને તેમાં મેં આ લિજ્જત અડદના પાપડ લીધા હતા, એક વાટકી અડધી, એટલે એ ઉમેરી દઈશું. અને થોડોક પાણીનું વધારે રેડવાનું, કારણ કે આ પાપડ નાખીએ એટલે પાણી સૂસી જાય. ઘરમાં કાંઈ પણ શાક ન હોય તો લીલી ડુંગળીનું આવી રીતે શાક બહુ સરસ લાગે, એકદમ ચટાકેદાર. તમે જોવો છો, જોઈને પણ ખાવાનું મન થઈ જાય એવું બન્યું છે. અને હવે ઉપરથી આપણે થોડોક ગરમ મસાલો ઉમેરશું. અને થોડીક આપણે એમાં ખાંડ ઉમેરશું, કારણ કે દહીંનું નાખ્યું ટમેટા એટલે ખટાશ હોય થોડીક, એટલે એકદમ ગળહટું અને ચટાકેદાર શાક સરસ લાગે. હવે આપણું શાક સરસ સડી ગયું છે, પાપડે સડી ગયા છે. હવે ઉપરથી આપણે કોથમરી ઉમેરી દેવાની.
આ પાપડ અને લીલી ડુંગળીનું શાક તમને કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જણાવજો. લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.